સુરતમાં તબીબ પર હુમલાની ઘટના પ્રકાશમાં આવી છે. ખાનગી હોસ્પિટલમાં દર્દીના સંબંધીઓએ હોબાળો મચાવ્યો, લાફો મારવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા ડોક્ટર આલમમાં ચકચાર મચી ગઈ હતી. સુરત શહેરમાં અનેક વખત કોઈને કોઈ કારણસર હોસ્પિટલમાં મારામારીની ઘટનાઓ પ્રકાશમાં આવે છે અને આવી ઘટનામાં પોલીસ ફરિયાદ પણ નોંધાવા પામે છે. ત્યારે સુરતમાં ફરી વખત શહેરમાં તબીબ પર હુમલો થયાની ઘટના બની છે. શહેરના પાંડેસરા વિસ્તારની એક ખાનગી હોસ્પિટલમાં દર્દીના સંબંધીઓએ હોબાળો મચાવ્યો હતો અને તબીબની ચેમ્બરમાં ઘૂસીને લાફો મારી દીધો હતો. જ્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આ ઘટના બાદ તબીબે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર વિગત મેળવી તપાસ આદરી હતી.
નામ?
હું doctor Dream Patel, Dream Children હોસ્પિટલનો ઓનર. મારા આસિસ્ટન્ટ ડૉક્ટર નામ ડૉક્ટર મનોજ પ્રજાપતિ. ગઈકાલે સાંજે એક પેશન્ટ આવ્યું હતું, જેણે ઘરે ઉંદર મારવાની દવા લીધી હતી અને અમે પ્રાઇવેટના પ્રોટોકોલ પ્રમાણે રિલેટિવને એણે શાંતિથી સમજાવ્યું કે ભાઈ, તમારે ચોવીસથી અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશનમાં એડમિટ થવું પડે, કંઈ પણ કોમ્પ્લિકેશન હોય તો હોસ્પિટલમાં આપણને ખ્યાલ આવે. કોઈક વાર એવું થાય કે ભાઈ બાળકને તકલીફ થાય કે ઓક્સિજન ઓછું થવા માંડે, ધબકારા ઓછા થાય તો મોટી હોસ્પિટલ પણ મોકલવું પડે, જેના માટે તૈયારી રાખવી પડે અને આપણે એડમિટ કરીને ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ. એમણે કીધું કે મારે એડમિટ નથી થવું અને ફાઇલ લઈને ચાલ્યા ગયા. પછી એ રિલેટિવ પાછા આવ્યા, મારા આસિસ્ટન્ટ ડૉક્ટરને દસથી બાર વાર તમાચા માર્યા, અહીંયા સ્ટાફ સાથે મગજમારી કરી, ગાળાગાળી કરી અને જોર જોરથી માર્યા, જે વસ્તુ ખોટી છે કે અમે પેશન્ટને શાંતિથી સમજાવ્યું કે ભાઈ, તમારે એડમિટ થવાની જરૂર છે. એ જ પેશન્ટ સાચી ચિલ્ડ્રન હોસ્પિટલ પણ ગયું, ત્યાં પણ એને ઇન્ડોર માટે સમજાવવામાં આવ્યું, પણ એ પેશન્ટ ત્યાં પણ એણે મગજમારી કરી અને નહીં ઇન્ડોર થયું. અને અમે ચાહીએ છીએ કે એ પેશન્ટ વિરુદ્ધ પોલીસ એફઆઈઆર લે અને આગળની કાળજી, આગળની જે પણ હોય તે કાર્યવાહી આગળ કરે.
તમે ગયા હતા પોલીસ સ્ટેશન?
હા, ગયેલા હતા.
શું કહ્યું હતું?
એમણે અત્યારે તો લિખિતમાં અરજી ગઈકાલે લીધેલી હતી. હવે આજે અમે પાછું એકવાર અપડેટ મેળવીએ અને અમને ખ્યાલ આવે કે શું કર્યું છે, કે અમને એના વિરુદ્ધ એફઆઈઆર જોઈએ છે.
કોણ છે એ લોકો જે મારવાવાળા હતા તે ઓળખો છો?
મેં નથી ઓળખતો, પણ જે મારા આસિસ્ટન્ટ ડૉક્ટર છે એ એમની સોસાયટીમાં પાછળ રહે છે. તમે કંઈ પણ હોય પણ હુમલો નહીં કરી શકો, કોઈને પણ મારી નહીં શકો. તમારે નહીં ઇન્ડોર થવું, નહીં દાખલ થવું, અમે કોઈને ફોર્સ નથી કરતા કે તમે દાખલ થાઓ. તમારે નહીં દાખલ થવું તો નહીં દાખલ થાઓ, પણ કોઈના પર હાથ ઉઠાવો અને ગાળાગાળી કરવી એ વસ્તુ ખોટી છે, એ ચલાવી લેવામાં આવશે નહીં. આજે આ ડૉક્ટર પર હુમલો થયો છે, કાલે બીજા પર હુમલો થાય તો એ વસ્તુ પોસિબલ નથી. પછી અમે ક્યારે ભયના હેતે કામ કર્યા કરે? અમે શાંતિથી સમજાવ્યું છે, એવું પણ નહીં કે કંઈ બળજબરીથી સમજાવ્યું હોય. શાંતિથી સમજાવ્યું છે કે ભાઈ, તમારે એડમિટ થવાની જરૂર છે, તમે થાવ તો ઠીક, નહીં થયા તો તમે ચાલી લાગે, તો અમે કંઈ તમને કંઈ ફોર્સ નથી.